અમરેલી પાસેનું ચક્કરગઢ ગામ, જ્યાં એ સમય મચી ગઈ સનસની જ્યારે કૂવામાંથી મળી આવી પતિ પત્ની અને પતિની 7 વર્ષીય બહેનની લાશ. વાત એવી છે કે મૂળ મધ્યપ્રદેશનો એક ખેતમજૂર પરિવાર લાલાવદર ગામના દકુભાઈ ધાનાણીની વાડીમાં 5 મહિનાથી ખેતમજૂરીનું કામ કરતો હતો. નજીક આવેલા ચક્કરગઢ ગામના અલ્પેશ પાનસુરિયાની વાડીમાં ખેતીકામ માટે આ પરિવારને મોકલ્યો હતો. જોકે 2 દિવસથી ખેતમજૂર પરિવારનો સંપર્ક ન થતા શોધખોળ શરૂ કરવામાં આવી. આ દરમિયાન કૂવામાંથી ત્રણેયના મૃતદેહ મળી આવ્યા. વાડી માલિકે તુરંત ગામના સરપંચને જાણ કરી. બનાવની જાણ થતાં સાંસદ નારાયણ કાછડિયા અને જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા. અમરેલીથી ફાયર બ્રિગેડના જવાનોએ આવી કૂવામાંથી ખેતમજૂર પરિવારના 3 સભ્યોની લાશ બહાર કાઢી. પતિ પત્ની અને 7 વર્ષીય બહેનના મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ભાવનગર લઈ જવાયા છે. શું ત્રણેયની હત્યા કરાઈ છે કે પછી આત્મહત્યાની ઘટના છે, તેનો ભેદ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલશે.
એક આમાં યુગલ છે, પતિ પત્ની, 18 વર્ષ અને 17 વર્ષ એની ઉંમર છે. અને પછી જે પુરુષ જેની ડેડ બોડી મળી છે એના એક નાનકડા બેન જે 6થી 7 વર્ષના છે એમની પણ ડેડ બોડી મળી આવી છે. ઇન્ક્વેસ્ટ માટે મામલતદારશ્રીને જાણ કરવામાં આવી છે. અહીંયાથી તુરત જ પછી ભાવનગર ફોરેન્સિક પીએમ માટે ડેડ બોડીઝ મોકલવામાં આવશે અને પછી પીએમમાં જે પણ રિપોર્ટ આવશે એના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.